અશોક, હું શું કહું છું, હવે થોડા દિવસ તું ને હેતલ વહુ કશેક ફરી આવો, સારું રહેશે. હા, કેટલા દિવસ કામ કામ કરીશ, થોડું હરતો ફરતો રહે. આ બિચારી વહુ બહાર જાય છે તો એના કામ માટે, બાકી ફરવા હરવા તો કશે જતી જ નથી. હા, જુઓ ને, આવી ત્યારની ઘરમાં ને ઘરમાં જ છે.
પણ મમ્મી એ ના પાડે છે, એ કે આપણે ફરવા નથી જવું, ખોટો ખર્ચો કરવો નથી.
સંસ્કાર, સંસ્કાર બોલે છે, જોયું?
હા હા એ
હા હા, અહીંયા
તું તું અહીંયા મારા ઘરમાં શું કરે છે?
હું શું કરું છું એમ? અ, થોડોક હિસાબ કિતાબ બાકી રહી ગયો હતો ને એ લેવા માટે આવી છું.
પહેલી તો વાત એ, તારી સાથે અમારે કોઈ લેવા દેવા જ નથી અને હિસાબ કિતાબની વાત તો તું કરીશ જ નહીં. આમે તું કાંઈ લઈને નહોતી આવી કે તને અમારે કાંઈ દેવું પડે.
કઈ વાંધો નહીં, મને ખબર છે કે હું લઈને નહોતી આવી, પણ તમારે લોકોએ તો મને આપવું જ પડશે ને, જે હું લેવા આવી છું એ.
પણ હવે
ઓહો હો હો, કેમ અમે શું અહીંયા ઝાડ વાવ્યું છે જે ખંખેરી ખંખેરીને તને આપીએ? અને તે એવા તો કયા કામ કરી દીધા છે કે અમારે તને આપવું પડે?
લગ્ન લગ્ન કર્યા છે ને મેં, એટલે કાયદેસર રીતે તો હું જે વસ્તુની ડિમાન્ડ કરું ને એ તમારા બધાએ મને આપવી પડશે.
ભાઈ હજી સુધરી તો છો નહીં ને હું લેવા ધોડી આવી.
હા,
તમે તો છે ને બોલો જ નહીં. હા, આ મારી સાથે છૂટાછેડા લીધા નથી અને બીજા લગ્ન કરવા નીકળ્યા હતા. સોરી, લગ્ન તો થઈ ગયા છે, પણ તમને શું લાગ્યું કે છૂટાછેડા વગર હું તમને લોકોને શાંતિથી રહેવા દઈશ?
તો શું કરી લઈશ? હા, એક કામ કર, આ ભિખારણ વાડકો લઈને આવી છે, એના હા વાડકામાં કંઈક નાખી દે. જોયું ને, આ સંસ્કાર, એની જાત બતાવી દીધી એને.
મમ્મી, આ ભિખારણ છે ને એ કોર્ટમાં જશે, અદાલતમાં જશે ને તમારી વિરુદ્ધ કેસ કરશે. હું કાયદેસરનું તમારી વિરુદ્ધ કેસ કરી શકું છું કે પહેલા મારી સાથે લગ્ન કર્યા, પછી મને ઘરમાંથી કાઢી મૂકી અને પછી બીજા લગ્ન કરી લીધા અને મને મને હજુ છૂટાછેડાઈ નથી આપ્યા.
હા, સાચી વાત કહું ને તો અમે તો તને આ ઘરની બહુ માનતા જ નહોતા. હા, તો શું છે કે તમારા સસરાજીએ જીદ કરી હતી એટલે લગ્ન કરાવી દીધા. હવે તમે કોર્ટની ધમકી આપો છો તો કોર્ટમાં જઈને એ જ કરશો. અને મને દયા શું આવે ખબર, કે તમારી પાસે આમ તો રૂપિયા હશે નહીં, ખોટો બિચારો વકીલ રોકવો, એને તમારે રૂપિયા આપવા, એના કરતાં અમે તમારા કટોરામાં જે નાખીએ એ લઈ લો.
તમે લોકો તો છો ને રૂપિયાવાળા, હું કેસ કરીશ, મારે તો ખાલી વકીલને જ આપવાના છે ને. તમારા લોકો પાસેથી જે મને પૈસા મળશે એ હું વકીલને આપી દઈશ, પણ તમારી લોકો પાસેથી તો પૈસા લઈને જ રહીશ.
અરે તું
કાંઈ વાંધો નહીં, એક મિનિટ, કાંઈ વાંધો નહીં. તને રૂપિયા જોઈએ છે ને, આપ્યા, ચાલ તને રૂપિયા આપ્યા. માંગ, તારું મોઢું જેટલું તું ફાડી શકે એટલું ફાડીને બોલી લે. અમે તને રૂપિયા આપ્યા એવું સમજીશું કે અમે કોઈક જગ્યાએ દાન કર્યું હતું. અને સાચું કહું ને તો તને રૂપિયા આપવાથી તારા જેવી કકળાટ, તારા જેવી અસંસ્કારી અને બલા જો અમારા ઘરમાં ટળતી હોય ને તો તને રૂપિયા આપ્યા.
સારું, તો આ ઘર મારા નામે કરી દેજો. હર મહિને પચીસ હજાર રૂપિયા અને ગામડે તમારા લોકોની જે જમીન છે એમાંથી પાંચ વીઘા મારા નામે.
કોણ તારો દાદો કે તારો બાપ મૂકી ગયો તો અહીંયા કે આ ઘર મારા નામે કરી દેજો પચીસ હજાર રૂપિયા? અરે પચીસ રૂપિયા લે એવું તારું મોઢું નથી અને પચીસ હજારની વાત કરીને બેઠી. જોયું આ સંસ્કાર એના? તમે કહેતા હતા બહુ સંસ્કારી છે.
અરે
આ જોયું ને, નવી વહુ આવીને એના માં અને આના માં જમીન આસમાનનો ફરક છે. અરે સંસ્કાર વગરની અસંસ્કારી વહુ લાવ્યા હતા તમે. હવે એની જાત બતાવી. કોણે? તારી ડોસીએ ચડાવી હશે ને તને?
અરે પણ જો આમ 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 કર ને, જો બેટા,
હજુ એ નથી સુધર્યા. પપ્પાજી, થોડું સમજાવો તમારી વાઈફને કે હું જે બોલું ને એ સાચું છે.
પેલા પપ્પા,
જો બેટા, તું જા, તારે જે જોઈએ ને એ મારી પાસે માગી લેજે, પણ આવી રીતે આવી રીતે તું માંગણી નહીં કર મકાન. અને મને ખબર છે કે તારા સંસ્કાર એવા નથી, હું તને બહુ સારી રીતે જાણું છું, પણ આ સાસુ તારી સાસુ છે ને એ જ તને ઓળખી ન હોય કે. અને જો એ કાયદેસર થાય ને તો આપણે છે ને વાટાના ઘાટા પડી જાય હો. એટલે બધું દાંત કાઢતા કાઢતા અને હસી મજાકથી જે પતતું હોય ને એ પતાવી લે હોય, કારણ કે આપણે ખોટા જ છીએ, આપણે હજી છૂટાછેડા નથી આપ્યા અને આપણે બીજા લગ્ન કરાવી લીધા આપણા દીકરાના. એટલે આ
પપ્પાજી, મમ્મી સમજે કે ના સમજે, પણ હું જે જીન્સ પહેરતી હતી એમાં જે મારા સંસ્કાર નક્કી કર્યા હતા ને, મારે બસ મારા એ સંસ્કાર જ દેખાડવા છે. બહુ અભિમાન છે ને તમને તમારી નવી વહુ ઉપર કે સાડી પહેરે છે, કેટલી સંસ્કારી છે, મમ્મીજી મમ્મીજી પપ્પાજી પપ્પાજી કરે છે.
હા,
જે જેવું દેખાતું હોય ને સામે એવું હોતું નથી. તમને ખબર નથી કે તમારી વહુ કેટલી અસંસ્કારી છે, બહાર જઈને શું કરે છે. હું તો ખાલી જીન્સ ટી શર્ટ પહેરતી હતી, પણ તમારી એ વહુ અજાણ્યા પુરુષને મળે છે, અજાણ્યા પુરુષને.
જોયું, કઈ ના ચાલ્યું તો હું ઊંધો આરોપ. એટલે જ કહું છું કે છે ને ઘણા બધા ફરક હોય. કેમ તને ઘરમાંથી કાઢી આ ઘરમાં રહેવા ન મળ્યું એટલે મારી આવનારી વહુ, એટલે કે જે આવી ગઈ છે મારા ઘરમાં નવી વહુ, એના ઉપર આરોપ લગાવ્યો.
જો બેટા, મને ખબર છે તને, મને ખબર છે કે તને તારી સાસુ ઉપર દાસ છે, તારે એ ઉપર ગુસ્સો ચડે છે, પણ જો તું આવી રીતે અમારા ઘરની આબરૂ છે, હેતલ છે ને એ અમારા ઘરની આબરૂ છે, અમારા ઘરની પુત્રવધુ છે, એને તું આવી રીતે ખોટી ખોટી બદનામ નહીં કર.
વેલ ડન.
એક મિનિટ, એને એકવાર મારી ઘરવાળી દેખાડી જ જો ને, એટલે એ જોઈ લે.
આ બોલાવો બોલાવો, બિફોર અને આફ્ટર આપણે કરી લઈએ, બોલાવો.
હા, બોલાવી લે.
હેતલ, હેતલ,
હેતલ બેટા,
આવો.
જી મમ્મી. હા, કોણ છે?
આ નકામી.
અશોકની પહેલી પત્ની દામિની, જેની સાથે હજુ છૂટાછેડા નથી થયા.
હમ
હમ આ ભાઈ તમે સાડી પહેરે છે ને તમારી વહુ બહુ સંસ્કારી છે ને? મારે તમને એના સંસ્કાર તો બતાવવા જ પડશે હો.
આંખો એ મોતિયા આવી ગયા લાગે છે નહીં?
તમને આવી જશે, જુઓ.
શું છે?
સંસ્કાર જોજો બરાબર. અ, મમ્મીજી, આ તમે તો મને એવું કહેતા હતા કે હું જીન્સ ટી શર્ટ પહેરું એમાં મારું અંગ પ્રદર્શન થાય છે, પણ આ તમારી વહુએ એને તો ગોઠણથી નીચા કપડાં પહેર્યા છે.
હા,
અહીંયા તો કઈ છે જ નહીં.
અને
આ તું છે ને, જોઈ લો બિફોર અને આફ્ટર જોઈ લો તમારી વહુનું.
હેતલ,
અને આ છોકરો કોણ છે તારી હારે?
અરે એ જે હોય આપણી તો આબરૂ ગઈ ને. હેતલ, તારા આવા બે સ્વરૂપ છે અહીંયા તો.
આ ખોટું બોલે છે.
ખોટું બોલું છું? જે છોકરો આની સાથે છે ને એ છોકરાનો નંબર મારી પાસે છે, એની બધી ડિટેલ મેં લઈ લીધી છે. અને એ છોકરો પૈસા માટે ગમે તે કરી શકે છે. પૈસા ખવડાવીને આવીશું. કહેતા હોય તો ફોન કરીને બોલાવી લો. ઊભા રહો.
હા,
હેતલ, સાચું બોલી રે, નહીતર અત્યારે જ પોલીસને બોલાવશું અને તને છે ને પોલીસના હવાલે કરી દેવું.
જુઓ, એ મારો બોયફ્રેન્ડ છે
બોય ફ્રેન્ડ.
અને અમે બંને એકબીજા સાથે મેરેજ કરવા માંગતા હતા, પણ અમારી બંને પાસે પૈસા નામની કોઈ વસ્તુ જ નહોતી, એટલા માટે અમે એક ગેંગ બનાવી અને આ અશોક અશોક એ ગેંગના ચોથો મુર્ગો છે.
વાહ.
આવા અશોક જેવા તો અમે કેટલાયને ભટાવ્યા અને પાડી પાડ્યા.
અ, મમ્મીજી, કાન ખુલ્લા છે ને તમારા?
એક મિનિટ.
અ,
મારો દીકરો તને મરખો લાગે છે? હા, મારો દીકરો તને મરખો લાગે છે? હા, નાલાયક, તું શું જોઈને, હા, શું જોઈને મારા દીકરાને, મારા દીકરાની જિંદગી બરબાદ કરવા આવી?
મમ્મી, મમ્મી સાડી પહેરી છે, સંસ્કારી વહુ છે.
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ મારી દામિની વહુ કે આના સંસ્કાર જોયા, આના સંસ્કાર જોયા. ચાલ નીકળ, નીકળ તારા પેલા બોયફ્રેન્ડ પાસે. હા
તો
પણ હવે હવે ખૂબ મોડું થઈ ગયું છે. તને તો આ નહોતી જ ગમતી ને, અને સાડીવાળી તને સાડીવાળી પત્ની ગમે અને એ તારે કહ્યા ગરું કરતી હોય, તને ગમે એવું જ એ કરતી હોય, તને ગમે એવા જ કપડાં પહેરતી હોય. બસ આ હેતલ એવું જ કરતી હતી, તો એને હું કામ ઘરમાંથી કાઢી મૂકે? અરે તારે તો એને હાચવવાની હોય, કારણ કે એ બિચારી સંસ્કારી હતી.
સાચી વાત છે. તમે મને કહ્યું હતું ને કે આ બધું બીજાના ઘરમાં થતું હશે, મારા ઘરમાં એવું કાંઈ નથી થતું. મારી પીઠ પાછળ.
હવે હવે આ જોડીને શું ફાયદો છે? પણ
દામિની વહુ, ખરેખર ભૂલ થઈ ગઈ મારી. તમે સાચું કહેતા હતા કે કપડાથી સંસ્કાર નક્કી નથી થતા, પણ હું હું સાચી વ્યક્તિને ઓળખી ન શકી.
પ્લીઝ, મારી ભૂલ માફીને લાયક નથી, છતાંય તમારી માફી માંગુ છું, માફ કરી દો.
હા હા દામિની, માફ કરી દે.
માફી ના માંગો. જીન્સ ટી શર્ટ પહેરું છું, ફેશનેબલ કપડાં પહેરું છું, પણ મારી માએ મને બરાબરના સંસ્કાર આપ્યા છે.
તમે
છૂટાછેડાના કાગળિયા મોકલી દઈશ અને મારે એક રૂપિયો પણ નથી જોઈતો.
હે દામિની.
દામિની.